નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઇન્ડિયા ગઠબંધનના બજેટ વિરોધી દેખાવોમાં મોદીના સમર્થકો પણ જોડાયા એની તો વાત કરવાના છીએ, પરંતુ આજે તાજા તમતમતા સમાચાર જે આવ્યા છે એ ઓડિશામાંથી આવ્યા છે. અને ઓડિશામાં શરદ પટનાયક જે કોંગ્રેસના અધ્યક્ષ હતા એ અને એમના તમામ સંગઠનો, મહિલા પાંખ, યુવક પાંખ, બધા જ કોંગ્રેસના સંગઠનોને રાહુલ ગાંધીના ઈશારે વિખેરી નાખવામાં આવ્યા છે, કારણ કે એ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરતા હતા અને એમણે એવા જ ઉમેદવારો વિધાનસભાની ચૂંટણીમાં કે લોકસભાની ચૂંટણીમાં મુકાવ્યા હતા જે ભારતીય જનતા પાર્ટીને જીતવામાં મદદ કરી શકે. ગુજરાતનો વારો ક્યારે આવે છે એની અમને પ્રતીક્ષા છે, કારણ કે ગુજરાતમાં આજે પણ હોદ્દાઓ ઉપર બેઠેલા લોકો એ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરી રહ્યા છે. એ નામ બધાને ખબર છે, મારે કોઈ નામ દેવાની જરૂર નથી. કોઈ શહેરના અધ્યક્ષ, કોઈ પ્રદેશના હોદ્દેદારો એ ભારતીય જનતા પાર્ટીના કમલમના એજન્ટ તરીકે કામ કરી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસના હોદ્દેદારો એ બધાથી જાણીતી બાબત છે, કોઈથી અજાણી બાબત નથી. પણ આજે આપણે જેની વાત કરવાના છીએ એ મેં કહ્યું કે આજે આપણે અગાઉના એપિસોડમાં જે વાત કરી કે રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદી માટે નવી નવી મૂંઝવણો રોજ ઊભી કરવાનું નક્કી કર્યું છે. ખેડૂતોને માટે સંસદમાં પ્રવેશ એ પ્રતિબંધિત હોય તો એનો આખા દેશમાં કેવો મેસેજ જાય છે એ તમે સમજી શકો છો. હજુ તો રાહુલ ગાંધીને મળવા માટે આદિવાસીઓ પણ આવશે. 9 ઓગસ્ટ એ વિશ્વ આદિવાસી દિવસ છે અને એ વખતે કદાચ રાહુલ ગાંધીને મળવા માટે આદિવાસી ડેલિગેશન્સ આવશે અને મહિલાઓના ડેલિગેશન પણ આવશે. નરેન્દ્ર મોદીની નિંદર હરામ કરી દેવાનું આ પપ્પુમાંથી કોઈકને પપ્પુ બનાવનાર એ રાહુલ ગાંધીએ નક્કી કર્યું છે. કોણ પપ્પુ અને કોણ ગપ્પુ એ હવે છે ને પ્રજા સમજી ચૂકી છે અને એના લોકસભાની ચૂંટણીમાં એના સંકેતો પણ એણે આપી દીધા છે. આજે બજેટ પરની ચર્ચા શરૂ કરવા માટે કોંગ્રેસ તરફથી પૂર્વ મંત્રી શૈલજાને, હરિયાણાના જે શૈલજા છે એમને એ જવાબદારી સોંપવામાં આવી હતી. જરૂરી નથી કે રાહુલ ગાંધી જે શરૂ કરે, કારણ કે નરેન્દ્ર મોદી જ્યારે બોલશે ત્યારે એ જ ગાળામાં રાહુલ ગાંધી પણ કદાચ બજેટ પર બોલશે અને નરેન્દ્ર મોદીને કેવી રીતે ફાંફા પડે છે એ પણ એ સાબિત કરી આપશે, કારણ કે એ કેમ્બ્રિજથી ડેવલપમેન્ટલ ઇકોનોમિક્સ એની અંદર એમફિલ થયેલી વ્યક્તિ છે અને ભણેલી ગણેલી અને ઇન્ટરનેશનલ કંપનીમાં કામ કરી ચૂકેલી અને આજે પણ જે કેમ્બ્રિજમાં વિઝિટિંગ પ્રોફેસર છે. એટલે જેને તમે પપ્પુ ગણતા હતા એ કોણ પપ્પુ છે એ હવે ખ્યાલ આવી જશે. ઘણા લોકોને એ હજુ સમજવામાં એની બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે, કારણ કે એમના પેલા આંખો ઉપર એટલા બધા પડળ ચડી ગયા હશે કે પડળ ઉતરવા એ જરા એનો ઘણો બધો સમય જશે. ખેર, આજે ભારતીય જનતા પાર્ટીમાં ચોફેરથી ફાટફૂટના સમાચારો તો આવી રહ્યા છે. ગઈકાલના એપિસોડમાં પણ આપણે એની વાત કરી હતી. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને નરેન્દ્ર મોદીની જે એનીથી દબાયેલી ભારતીય જનતા પાર્ટી હતી એ સ્પ્રિંગ હવે છે ને ઉછળી રહી છે. પણ હવે તો એનડીએના ઘટક પક્ષો અથવા તો નરેન્દ્ર મોદીની વર્તમાન સરકાર, લંગડી સરકાર જે છે એને પણ સમર્થન આપનારાઓ એ ઇન્ડિયા ગઠબંધન તરફ વળી રહ્યા હોય એવું લાગે છે. તમને ખ્યાલ હશે કે આંધ્રના મુખ્યમંત્રી રહેલા જગનમોહન રેડ્ડી એ જંતર મંતર ઉપર દિલ્હીમાં આંધ્રને જે રીતે અન્યાય થઈ રહ્યો છે એના સંદર્ભમાં એ ઉપવાસ ઉપર બેઠેલા છે, આમરણ ઉપવાસ ઉપર. અને આજે સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અને ઉત્તર પ્રદેશમાં અમિત શાહ અને યોગી અને નરેન્દ્ર મોદીને ફે ફે કરાવી નાખનાર અખિલેશ યાદવ એ જગનમોહન રેડ્ડીને મળવા માટે ગયા અને સંજય રાઉત, શિવસેના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે એના સંસદ સભ્ય, એ પણ એમને મળ્યા. એટલે આવતા દિવસોમાં આ જગનમોહન રેડ્ડીના 15 સાંસદો એ ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાય એવી શક્યતા પણ નકારી શકાય નહીં. જગનમોહનના વાયએસઆર કોંગ્રેસના લોકસભામાં માત્ર 4 સભ્યો છે, પરંતુ રાજ્યસભામાં એના 11 સભ્યો છે. અને તમને ખ્યાલ હશે કે ભારતીય જનતા પાર્ટી પાસે રાજ્યસભામાં કોઈ પણ બિલ પસાર કરાવવું હોય તો એની પાસે પૂરતી બહુમતી નથી. અને એવા સંજોગોની અંદર 11 સાંસદો એ જો ઇન્ડિયા ગઠબંધન તરફ જાય તો કેવી પરિસ્થિતિ નિર્માણ થાય એ સમજી શકાય એમ છે. અને બીજું કે જગનમોહનને માથે ધરપકડનું એક ડેમોક્લિસ સોર્ડ જે કહીએ, ધરપકડની લટકતી તલવાર, એ નરેન્દ્ર મોદી થકી, એમની સરકાર થકી એ છે ને સતત એનો ડર બતાવવામાં આવતો હતો. હવે છે ને ઘણા બધા નેતાઓએ એ ડર કાઢી નાખ્યો છે અને આજે તૃણમૂલ કોંગ્રેસના જનરલ સેક્રેટરી અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ, લોકસભાના સભ્ય એ અભિષેક બેનર્જી, તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી, એમના ભત્રીજા રામ છે, જેમની પણ ધરપકડની ધમકીઓ અપાતી હતી. હવે એ ધમકીઓથી ટેવાઈ ગયા છે અને એને છે ને જેલમાં જવાનો કોઈ ડર લાગતો નથી. આજે એમણે બહુ સ્પષ્ટપણે સ્પીકર સાથે ટોકાટાકી જે થઈ કે એમાં સ્પીકરે કહ્યું કે તમે છે ને મુદ્દા ઉપર આવી જાઓ, મુદ્દા ઉપર આવી જાઓ. ત્યારે અભિષેકે કહ્યું કે વો નહેરુ કી બાત કરે તો આપ ચૂપ, મેં નોટબંધી પર બોલું તો ચૂપ રહા હૈ. એટલે કે હવે છે ને અભિષેક બેનર્જી અને મમતા દીદીએ પણ કહ્યું છે કે અમને ભીખ નથી ખપતી કેન્દ્રની, અમને છે ને અમારા હકના નાણાં જોઈએ છે, જેમાં છે ને આ બજેટની અંદર અન્યાય કર્યો છે. આજે ઇન્ડિયા ગઠબંધનના પક્ષોના જે સાંસદો હતા એ અને બીજા સાંસદો એ બધાએ સંસદની અંદર બજેટની સામે વિરોધ નોંધાવ્યો. સામૂહિક રીતે સંસદની સામે એ વિરોધ નોંધાવ્યો છે. એ દ્રશ્યો પણ તમે જોયા હશે. અને આ મેં અભિષેકની જે વાત કરી, અભિષેકની વાત બહુ જ લાંબી છે, પણ આજે ઘણા બધા સમાચારો છે એટલે હું એની પણ મારે વાત કરવી છે. આ સપ્તાહમાં નીતિ આયોગની એક બેઠક મળી રહી છે અને નીતિ આયોગની બેઠક એની સાથે સાથે એના આગલા દિવસે ભારતીય જનતા પાર્ટીની એના ટોચના નેતાઓની બેઠક પણ મળી રહી છે અને જ્યાં યોગી આદિત્યનાથને હોદ્દેથી દૂર કરવા માટે, મુખ્યમંત્રી તરીકે દૂર કરવા માટેનો કારસો પણ રચાઈ રહ્યો છે. પરંતુ યોગીને દૂર કરવા એટલે ભારતીય જનતા પાર્ટીએ પોતાના પગ પર કુહાડો મારવો એવો એનો અર્થ થઈ શકે છે. આ નીતિ આયોગની બેઠકમાં નો બહિષ્કાર એ તમિલનાડુના મુખ્યમંત્રી અને ડીએમકેના સુપ્રીમો, ઇન્ડિયા ગઠબંધનના એક મજબૂત પિલર એવા એમ કે સ્ટાલિને કર્યો છે અને એમણે કહ્યું છે કે પીએમનું બજેટ એ સરકાર કદાચ બચાવી શકે, દેશને નહીં બચાવી શકે. એ છે ને હવે બધા જ જે મુખ્યમંત્રીઓ છે એ ધરપકડનો કોઈ પણ ડર રાખ્યા વિના, કારણ કે આમના મિનિસ્ટરોને પણ પકડીને જેલમાં નાખ્યા હતા અને એમને ડરાવવાની કોશિશ કરી હતી. પહેલા તો સ્ટાલિનને અને હેમંત સોરેનને, ઝારખંડના મુખ્યમંત્રીને, એનડીએમાં આવી જવા માટે લલચાવવાની કોશિશ નરેન્દ્ર મોદી આણી મંડળીએ કરી હતી, પરંતુ એમાં એ સફળ થયા નહીં. માત્ર એક નીતિશ કુમાર, એની કોઈક મર્યાદા હશે એટલે નીતિશ કુમાર એમણે પલટી મારી હતી, પણ નીતિશ કુમાર ગમે ત્યારે પલટીઓ મારે છે અને હજુ આવતા દિવસોમાં વધુ એક પલટી મારે એવી પણ શક્યતા નકારી શકાય એમ નથી. વિપક્ષોના આજના દેખાવોની વાત તો આપણે જાણે કે જોઈ, પણ આજે જે દ્રશ્યો જોવા મળ્યા એની અંદર તમને ખ્યાલ હશે કે આજે કોંગ્રેસના સંસદીય મંડળના અધ્યક્ષ સોનિયા ગાંધી અને સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સભ્ય, આ બંને એટલે કે જયા બચ્ચન, જયા ભાદુડી બચ્ચન, એ બંને જણા આજે મળ્યા અને એમની તસવીરો એમની હળવી પળોમાં એ ખૂબ ખુશખુશાલ દેખાતા હોય એવી રીતે એ દ્રશ્યો જોઈને ઘણા બધાને આશ્ચર્ય થયું કે આ બંને પરિવારો વચ્ચે તો અનબન હતી, એમની વચ્ચે તો બોલવાના સંબંધો નહોતા અને એ બંને જણા કેટલા ખુશખુશાલ છે. મને લાગે છે કે રાજકીય માહોલ બદલાઈ રહ્યો છે. કે ક્યારેક અમિતાભ બચ્ચન અને રાજીવ ગાંધી એ મિત્રો હતા અને અલાહાબાદથી અમિતાભ બચ્ચન ચૂંટણી જીત્યા પણ હતા અને એમણે એચ.એન. બહુગુણાને હરાવ્યા હતા ત્યાંથી. એ પછી બંને પરિવારો વચ્ચે, એટલે કે નહેરુ ગાંધી પરિવાર અને બચ્ચન પરિવાર વચ્ચે એની વચ્ચે કેટલા ગાઢ સંબંધો હતા એમાં તિરાડ પડી હતી અને એ તિરાડ પાડવામાં એ ઉત્તર પ્રદેશના એક રાજ્યસભાના સભ્ય અને પછીથી ભારતીય જનતા પાર્ટી, મૃત્યુ પહેલા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, એ એમનો ઘણો બધો મોટો રોલ હતો એવું પણ ચર્ચામાં આવે છે. પરંતુ સોનિયા ગાંધી એ અને જયા બચ્ચન એ બંને ખુશખુશાલ અને વાતો કરતા હોય, હળવી ફૂલ ક્ષણોમાં વાતો કરતા હોય એવા જોઈને ઘણા બધાને આનંદ પણ થયો ને આશ્ચર્ય પણ થયું. મેં કહ્યું એમ કે જંતર મંતર ઉપર જગનમોહન રેડ્ડી અને અખિલેશ યાદવ, આપણે થંબનેલમાં આ તસવીરો પણ મૂકી છે, એ જ્યારે મળે છે અથવા સંજય રાઉત જગનમોહન રેડ્ડીને મળે છે ત્યાં જઈને જંતર મંતર ઉપર, એ કદાચ રાહુલ ગાંધી પણ જગનમોહન રેડ્ડીને મળે, કારણ કે જગનમોહન રેડ્ડી અંતે તો કોંગ્રેસમાંથી જ નીકળેલા છે. આમ તો બધા જ પક્ષોના, મોટાભાગના પક્ષોના, જેમ કે ધારો કે ચંદ્રબાબુ નાયડુ એ પણ મૂળ કોંગ્રેસી રહ્યા છે અને એમ તો ભારતીય જનતા પાર્ટીનું ગોત્ર પણ કોંગ્રેસ છે. આરએસએસની સ્થાપના એ કોંગ્રેસી ડોક્ટર હેડગેવારે કરી હતી, જે આજીવન કોંગ્રેસી હતા 1925માં.
એ આપણે જાણીએ છીએ. પણ મને લાગે છે કે નવા સમીકરણો રચાઈ રહ્યા છે અને આ મેં બે જે મહત્વના સમાચારો હતા એની પણ વાત કરી અને હવે જે ઇન્ડિયા ગઠબંધન છે વધારે મજબૂત થાય એવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, એવા સંકેતો મળી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં ફાટફૂટ આપણને ચોફેર જોવા મળે છે. ક્યારે એનું શું થશે એ ખબર નથી. અને બીજું, મેં શરૂઆતમાં જ જે કહ્યું એમ કે શરદ પટનાયક જે કોંગ્રેસના, ઓડિશા કોંગ્રેસના અધ્યક્ષ હતા, જે ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરતા હતા અને એમણે બધી જે નિમણૂકો કરી એ અને જે ઉમેદવારો મુકાવ્યા એ ભારતીય જનતા પાર્ટીની અનુકૂળતા કરી આપવા માટેના હતા સંજોગો, એવું અમને ઘણી વખતે અમારા બિલાસપુર ખાતેના એક મિત્ર પ્રવીણ પટેલ એ ઘણા વખતથી કહેતા હતા કે અહીંયા ઓડિશાની અંદર જો કોંગ્રેસના ની નેતાગીરીને બદલવામાં નહીં આવે તો આ જે વર્તમાન નેતાગીરી છે એ તો ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરી રહી છે, એટલે એને બદલાય તો જ અહીંયા છે ને કોંગ્રેસ પોતે ગજુ કરી શકે એમ છે. પણ મને લાગે છે કે મોડે મોડે પણ રાહુલ ગાંધી હવે પોતે એ કોંગ્રેસનું આખું રિવાઇવલ કરવા માટે આ ઘણા બધા કડક પગલાં પણ લઈ રહ્યા છે અને એ પ્રજાલક્ષી પગલાં છે એવું તો આપણે કહી શકીએ. આજે સંસદમાં એટલે લોકસભામાં શૈલજાએ જ્યારે આ બજેટને બે રાજ્યોનું બજેટ કહ્યું ત્યારે બિપ્લવ દેવ જે ત્રિપુરાના મુખ્યમંત્રી હતા અને અત્યારે કેન્દ્રમાં એ છે, એમણે એનો જવાબ વાળતા કહ્યું કે એમ કે શૈલજાને એવું લાગે છે કે બે રાજ્યોનું બજેટ છે અને અન્ય રાજ્યોને અન્યાય થાય છે, પરંતુ આ બજેટ એમ કે વિકાસલક્ષી છે. માનનીય વડાપ્રધાન એમને વખાણ તો કરવા જ પડે નરેન્દ્ર મોદીના, એટલે એમણે મોદી ના વખાણ પણ કરવામાં કંઈ બાકી રાખ્યું નહોતું. હવે જુઓ કે તમે નરેન્દ્ર મોદીએ લોકસભાની ચૂંટણી દરમિયાન હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કર્યું. હજુ યોગી આદિત્યનાથના ફતવાઓ એ પણ છે ને હિન્દુ મુસ્લિમ કરે છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી યેન કેન પ્રકારેણ સત્તા મેળવવા માટે હિન્દુ અને મુસ્લિમ ડિવાઈડ ઊભી કરવાની કોશિશ કરે છે, પરંતુ પ્રજા હવે સમજી ગઈ છે અને એટલા માટે જ ઉત્તર પ્રદેશમાં મોદી શાહને જે લપડાક પડી છે એ આપણે જોઈ શકીએ છીએ. જે દાવો કરતા હતા કે 80માંથી 80 બેઠકો અમને મળશે, એમને 33 બેઠકો માંડ મળી છે અને ઇન્ડિયા ગઠબંધનને ત્યાં 43 બેઠકો મળી છે. એટલે અને ત્યાં સમાજવાદી પાર્ટીને સૌથી વધારે એટલે 37 અને 6 બેઠકો એ અને કોંગ્રેસને મળી, જે એક જ બેઠક એની પાસે હતી એ 6 બેઠકો એની થઈ. એટલે ઘણી વખતે ભારતીય જનતા પાર્ટી એમ કહે છે કે કોંગ્રેસ અમુક રાજ્યોમાં નથી, તો ભારતીય જનતા પાર્ટી પણ ઘણા બધા રાજ્યોમાં નથી, એની કેમ વાત નથી કરતા? એટલે અને બીજું કે જ્યારે એમને પોઇન્ટેડ સવાલ પૂછવામાં, સરકારને જ સવાલ પૂછી શકાય. ઘણા બધા આપણા દર્શકો જે આમ તો અંધભક્તો કહી શકાય એમની શ્રેણીમાં આવતા હોય, પ્રશ્નો કરતા હોય છે કે તમે મોદીની કેમ વાત કર્યા કરો છો? ભાઈ, મોદી સત્તામાં છે એટલે મોદીની વાત થાય. ધારો કે રાહુલ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર હોય તો રાહુલ ગાંધીની વાત થાય અને રાહુલ ગાંધીના પગલાઓની ટીકા પણ થઈ શકે. જે સત્તામાં હોય એને જ સવાલો થઈ શકે, વિપક્ષમાં હોય એને સવાલો ન થઈ શકે. એણે તો સત્તા પક્ષને સવાલો કરવાના હોય. અને અત્યારે વિપક્ષ એ ખૂબ મજબૂત થયો છે અને એ મજબૂત વિપક્ષ એ નરેન્દ્ર મોદીને એક્સપોઝ કરી રહ્યો છે એ આપણે જોઈ શકીએ છીએ. અને એટલા માટે જ મારા માનનીય વડાપ્રધાન એ એમનું ગળું ઘોંટવામાં આવી રહ્યું વિપક્ષ દ્વારા એવું વિક્ટિમ કાર્ડ ખેલવાની કોશિશ કરી રહ્યા છે, પણ એમાં છે ને એ પોતાની જ જે પરિસ્થિતિ છે એની વિવશતા છે એ દર્શાવે છે. મને લાગે છે કે એમણે રાહુલની સામે આમે હાર કબૂલી લીધેલી છે, કારણ કે એમને હરાવવામાં અને આ વખતે એમની બેઠકો બહુમતી પણ એમને ન મળી ભારતીય જનતા પાર્ટીને, એના માટે જવાબદાર એકમાત્ર જો કોઈ હોય તો એ રાહુલ ગાંધી છે, જેને એમણે પપ્પુ સાબિત કરવા માટે હજારો કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો અને સોશિયલ મીડિયાની અંદર એનો ઉપયોગ કર્યો, હજારો કરોડ રૂપિયા ખર્ચ્યા અને પપ્પુની ઇમેજ બનાવી. પરંતુ કન્યાકુમારીથી કાશ્મીર અને મણિપુરથી મુંબઈની જે યાત્રાઓ જે રાહુલ ગાંધીની હતી એણે સાબિત કરી આપ્યું કે રાહુલ ગાંધી એ લોકોના પ્રશ્નો ઉઠાવે છે, માત્ર લોકોના પ્રશ્નો ઉઠાવે છે. અને પેલા યુપીના બે છોકરડાઓ એવી રીતે જે એમની મજાક ઉડાવતા હતા, અમિત શાહ જે રીતે વાત કરે છે, ધમકીની ભાષામાં વાત કરે છે, એ એમના છોકરડાઓએ એમને ભોંય ભેગા કરી દીધા છે ઉત્તર પ્રદેશમાં, એ ખબર પડે છે. અને હવે યોગી મહારાજને જો દૂર કરવાની કોશિશ કરશે તો યોગી મહારાજ ત્યાંથી ભારતીય જનતા પાર્ટીનું પણ ધનોત્પનોત કાઢી નાખશે. અને આ સંજોગો આખા આકાર લઈ રહ્યા છે. હવે આવતા દિવસોમાં નરેન્દ્ર મોદીની સરકાર એ આમ તો લંગડી સરકાર છે ને છતાં તંગડી ઊંચી રાખે છે, પણ એ કેટલા સમય માટે રહેશે એ તરફ જ આપણી મીટ મંડાયેલી રહેશે. સાથે જ આજે એક અહેવાલ આપવામાં આવ્યો છે, કેન્દ્રના બજેટમાંથી ગુજરાતને 43,378 કરોડ મળશે.
મને તો મજાક જેવું આ લાગે છે. મને લાગે છે કે આ અહેવાલ ચિંતન આચાર્ય અમારા મિત્ર છે, એમણે લખ્યો છે દિવ્ય ભાસ્કરમાં. પણ આ 43,378 કરોડ રૂપિયા એનો બ્રેકઅપ જો ગુજરાત સરકાર જાહેર કરે તો અમને આનંદ થશે, કારણ કે કેટલાક મિત્રો એમ કહે છે કે મોસાળમાં મા પીરસનારી હોય તો પછી શું કામ વાંધો પડે. પણ આનો અર્થ એ થયો કે બિહાર અને આંધ્ર એના કરતાં પણ ગુજરાતને વધારે બજેટ મળ્યું છે એવું એ બતાવવાની કોશિશ કરે છે. પણ મારી દ્રષ્ટિએ આ આંકડો ખોટો છે અને ભાઈ શ્રી ચિંતન આચાર્ય કદાચ આ આંકડો એનો બ્રેકઅપ આપે તો મને ખૂબ આનંદ થશે. અમારા મિત્ર છે, એમને વ્યક્તિગત રીતે પણ હું જરૂર જણાવીશ, પરંતુ છાપામાં આવો આંકડો રજૂ કરવામાં આવે ત્યારે મને જરા નવાઈ લાગે છે. કરવેરાની આવકનો હિસ્સો મળશે. ગત વર્ષે મળેલા 38,000 કરોડ સામે 5,000 કરોડ વધુ ફાળવાશે. એટલે તો પછી બીજા રાજ્યોને અન્યાય થયો છે. એ આંકડાઓને પણ આપણે છે ને એનો અભ્યાસ કરવો પડે. પણ બિહાર અને આંધ્ર ઉપર મોદી પોતાની સરકાર બચાવવા માટે વરસી ગયા છે એ હકીકત તો આપણે સ્વીકારવી પડશે. અને ખાસ કરીને આંધ્રમાં મુસ્લિમ અપીઝમેન્ટ, આમ ભારતીય જનતા પાર્ટીવાળાઓ છે ને તુષ્ટિકરણની નીતિ, તુષ્ટિકરણની નીતિ એટલે મુસ્લિમ તરફી નીતિ એવી વાતો જે કર્યા કરતા હતા, હવે છે ને એ મુસ્લિમોની સામે સાષ્ટાંગ દંડવત કરી રહ્યા છે. કારણ કે ત્યાં આગળ ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ એટલે કે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી, એમની સરકાર એ મુસ્લિમોની સમર્થક સરકાર છે અને મુસ્લિમો આ દેશના નાગરિકો છે, એમને પણ એમના અધિકારો મળવા જોઈએ એ હકીકત એ રજૂ કરી શક્યા છે. અને ત્યાં પણ છે ને ત્રણેય પક્ષોની સરકાર છે, ભારતીય જનતા પાર્ટી પણ એમાં સામેલ છે. ભારતીય જનતા પાર્ટીની પાસે 8 જ બેઠકો છે, એટલે ધારો કે ભારતીય જનતા પાર્ટી કાલે નીકળી જાય ત્યાંથી તો પણ એમાં છે ને ચંદ્રબાબુ નાયડુને અને પવન કલ્યાણને સરકાર ચલાવવામાં કોઈ વાંધો પડે નહીં, કારણ કે ત્યાં 8 એમએલએ છે એના અને એક મંત્રી છે. પણ મુસ્લિમ તરફી આખો એમનો મેનિફેસ્ટો છે અને એમાં તો મને લાગે, હું એવું સમજુ છું કે હજ પડવા જનારાઓને 1 લાખ રૂપિયા આપવા સહિતની જે એમણે ઘોષણાઓ કરી છે, હજ પડવા માટે વ્યક્તિએ પોતાના નાણે જવું પડે એવું હું સમજુ છું. કદાચ હું એ નિયમોમાં કંઈ ફેરફાર થયો હોય એવું બની શકે. અને હવે તો કૈલાસ માનસરોવરની યાત્રા એ જવા માટે પણ ગુજરાત સરકાર કે ઉત્તર પ્રદેશની સરકાર એ જ્યારે જ્યારે યાત્રા યોજાય ત્યારે, કારણ ઘણો સમય સુધી યાત્રા યોજાઈ નથી, પણ જ્યારે યોજાય ત્યારે 50,000 રૂપિયા આપે છે સબસિડી તરીકે, એ પણ આપણે જાણીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.